બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેત સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. આ વ્રત દશામાનું વ્રત છે. આ વ્રત અષાઢ વદ અમાસને દિવસે લેવાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંઢણી બનાવવી, તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંઢણીને જળમાં પધરાવી દેવી. પાંચ વર્ષ પૂરા થઈ આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢણી બનાવી અને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. જય દશામા. શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નાહવા જઈ આ સ્ત્રીઓએ નદીએ નહાતી જોઈ અને પૂજા કરતી હતી. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાજાની રાણી ઝરૂખામાં હતી. એ બધી સ્ત્રીઓને નાઈ પૂજા કરતી જોઈ દાસીએ દાસીને કહ્યું કે જા, આ બહેનોને પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો. દાસી નદી કાંઠે આવી કહેવા લાગી, બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બેન બોલી, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ મને ન કહો. ત્યારે બીજી સ્ત્રી બોલી, દસ સૂતરના તાતણા લેવા, તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધવો. એક માટીની સાંઢણી બનાવી તેની સ્થાપના કરવી. દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા તો એકટાણું ભોજન કરવું. દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી. પછી જ્યારે રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય? ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્રને ન હોય તો પુત્ર પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય.
ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે, મારે ધન દોલત, રાજપાટ, હાથી ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે. મારે ત્યાં કશી કમી નથી, તેથી વ્રત કરવું નથી. આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો. તે રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગયા. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આવી અને આખા રાજમહેલમાં ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી. તિજોરીમાં એકેય પૈસો ન મળે. કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ન મળે. આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા, હે રાજા, તમે નગર છોડીને ચાલ્યા જાઓ. તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તેથી તમારા માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈ નગર છોડીને ચાલ્યા. નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા અને બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે, તો આપણે જ્યાં જઈએ છીએ ત્યાં અહિત થશે, માટે અહીંથી ચાલી નીકળો. રસ્તામાં બંને કુંવરોને કહેવા લાગ્યા કે અમને તો ભૂખ લાગી છે. રાણીએ તેમને સમજાવી સમજાવી રાખી છે. એટલામાં એક ગામમાં બેનપણીનું ઘર આવતા તેને બંને કુંવરને લઈ બેનપણીના ઘેરે જઈ કહે કે જરા બંને બાળકોને ખાવા આપને, આ બંને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તે બેનપણીએ રાણીને કહે કે જા જા, હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘેર તું ખાવા આવે. આથી રાણીને થઈ ઘણું દુઃખ થયું. પછી તેઓ ત્યાંથી નીકળી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરને તરસ લાગી. એટલામાં વાવમાં ઉતરતા રાણી બંને કુંવરને લઈ પાણી પીવડાવવા જાય ત્યાં તો દશામાં એ અદૃશ્ય સ્વરૂપે તે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા. આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો, એ તો જેના હતા તેને લઈ લીધા છે.
ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ કહ્યું, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે કેવડાયું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ, નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે, ચોક્કસ તેની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકળું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું સાપ બની ગયો. ત્યારે રાજા વિચારે છે કે માં મા જણી બેન કોઈ દિવસ ભાઈની ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય, ચોક્કસ મારી દશાનું પરિણામ છે. તેથી રાજાએ માટલી ત્યાં જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતા એક નદીને કાંઠે ખેડૂત વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા. રાણીએ કહ્યું, ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતને દયા આવી, તેણે રાણીને તરબૂચ આપ્યું. પણ રાજા રાણી સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈ રિસાઈને નાસી ગયો હતો. તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા. હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયો. તે જોતા સૈનિક રાજરાણીને અપરાધી ગણી ખૂબ જ માર માર્યો અને પછી દોરડાથી બાંધી પોતાના રાજાને પાસ પાસે મહેલ રાજમહેલમાં લઈ ગયા. ત્યાં રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણી જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાનું વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં કરતાં બીજે વર્ષે શ્રાવણ માસ આવતા રાણીએ મનમાં થયું કે મારા પતિએ દશામાનું વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રૂઠ્યા છે. માટે રાણીએ દશામાના વ્રત કરવાનો નિશ્ચય કર્યો.
રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી સામગ્રી મગાવી અને સગવડતા પણ કરાવી. ઉપરીએ ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રતના જ ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી. પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંઢણી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો. તેથી તેની દશામાં એ તેની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી રાજાએ દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે રાજા, જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે. તેણે તારા પુત્રની હત્યા કરી નથી, પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પૂરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તારી દશા થશે. એમ કહીને માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને તો પછી ઊંઘ આવતી આવી નહીં. તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી. એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો. રાજાને ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું, તે તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું. તેથી તે પોતાના પોતે જ જેલમાં જઈ અને રાજા રાણીને છોડી તેના પગમાં પડી તેની ક્ષમા માગી. તેમને રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી. આથી રાજા રાણીએ તે રાજાની રજા માગી. રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર ચાકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બેનનું ઘર આવ્યું. રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જોઉં. માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકળું જોયું. માટલું રથમાં મૂકી ચાલ્યા. એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા. ત્યારે દયા દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? તેમ વિચાર કરી તેણે ડોશીનું રૂપ લઈ બંને બાળકોને આંગળીએ વળગાડી અને બૂમ પાડીને કહ્યું કે આ કોઈના કુંવર ભૂલા પડ્યા છે, તેને લેતા જાઓ. રાજાએ રથ ઊભો રાખ્યો. પોતાના પુત્રને ઓળખી ગયા. બંને પુત્રોને ઓળખી ગયા અને બંને પુત્રને હેતથી છાતી સરસા લગાડી દીધા. આ ડોશી દશામાં પોતે જ હતા. રાજા કહે કે હવે તમારી દશા વળતી થઈ. તમે તમારા રાણીને અભિમાનમાં છલકાવીને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તને સમજાયું હશે કે કોઈ દેવદેવીની અવગણના કરવી નહીં. જાઓ, હવે તમે રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસી પ્રથમ હતી તે બેનપણીના ઘર પાસે આવ્યા. જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી. તે દોડીને રાણીને ભેટી પડી. રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલાનોય નહોતો આપ્યો, અત્યારે તો મિષ્ટાનથી જમાડે તો પણ નકામું. એમ કહીને નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ. રાજાના આગમનની ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાણીએ પાંચ વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢણી રૂપાની સાંઢણી જળમાં પધરાવી, બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂડી રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ શાંતિ અને સંતોષથી રહેવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાંચનાર સર્વેની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. જય દશામાં, જય દશામાં,
દશા માત કી જય.
જય.